નમસ્કાર, તમે જોઈ રહ્યા છો DAMDAR News. સમાચાર મળી રહ્યા છે ધરમપુરથી. ઇસ્લામ ધર્મના સ્થાપક મહાન પૈગંબર હઝરત મોહમ્મદના જન્મદિને ઈદે મિલાદની ઉજવણી નિમિત્તે ધરમપુર ખાતે મુસ્લિમ બિરાદરો દ્વારા ભવ્ય જુલુસ શહેરમાં કાઢવામાં આવ્યું હતું. જશ્ને ઈદે મિલાદ નિમિત્તે અહીંના દશેરા પાટી ખાતેથી નીકળેલું જુલુસ હાથીખાના, સમડી ચોક થઈ પરત દશેરા પાટી આવ્યું હતું. સ્વર્ગવાહિની નદી પુલ ઉપર ધારાસભ્ય અરવિંદભાઈ પટેલનું મુસ્લિમ બિરાદરોએ સ્વાગત કર્યું હતું. શાંતિપૂર્ણ રીતે સંપન્ન થયેલા ઈદે મિલાદ નિમિત્તે આ જુલુસમાં C P I S L Vasava, P S I G S Patel તથા પોલીસ સ્ટાફ ખડે પગે સુરક્ષા વ્યવસ્થા સંભાળી હતી. દમદાર ન્યૂઝના સંવાદદાતા સંદીપ પટેલ દ્વારા અહેવાલ.
मोहतरम हज़रात, अस्सलामु अलैकुम व रहमतुल्लाहि व बरकातहू। तमामी हज़रात को ईद मिलादुन्नबी की मुबारकबाद पेश की जाती है। आज अहले सुन्नत वल जमात के लोगों ने और हमारे हिंदू भाइयों ने साथ दिया है और पुलिस अफसर जो हमारे साथ चल रहे हैं, उनका भी हम शुक्रिया अदा करते हैं। इस सरज़मीन पर धरमपुर की, जिसमें जश्न ईद मिलादुन्नबी बड़े शौक़ और ज़ौक़ के साथ निकाला गया है। तमामी हज़रात का हम शुक्रिया अदा करते हैं और ईद मिलादुन्नबी की मुबारकबाद देते हैं। सभी हज़रात को मुबारक हो। नारे तकबीर।